એ કહાની જેણે બનાસકાંઠાને તળાવોની ધરોહર આપી. એક નાની શરૂઆત બન્યું મહાઅભિયાન. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં તળાવો નવા નિર્માણ કરવા અને જૂના ઊંડા કરવા ખૂબ કામગીરી કરાઈ, પરંતુ શું તમે જાણો છો કે સૌ પહેલા આની પહેલ કયા તાલુકાએ કરી હતી? કયા એ ગામો હતા કે જ્યાંના ખેડૂતો એક શરૂઆત કરે છે અને બાદમાં તે એક અભિયાન બની જાય છે?
એક તળાવ એ માત્ર તળાવ નથી, એ છે શ્રદ્ધાનો સાગર, જ્યાં છે આશાનું કિરણ. ખેતર ઉગાડે અનાજ, પણ તળાવ અમારો વિશ્વાસ. આજના ખેડૂત છે કળાના કારીગર, ઉતરતા જળ સાથે છે અમને પ્રેમની પ્યાસ. નમસ્કાર, Pravin Gujarati સાથે હું પ્રવીણ ચૌધરી. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગે સિંચાઈના પાણીની છેલ્લા કેટલાય દાયકાઓથી ખૂબ મોટી અછત વર્તાઈ રહી છે અને આવા સમયે હાલમાં તળાવ ઉપર લોકોને આશા બંધાઈ છે કે પાણી એકઠું કરાય અને પાણી જો જમીનમાં ઉતારવામાં આવે. પરંતુ આજે વાત કરવી છે તળાવો બાબતે, જે ખૂબ ઓછા લોકો જાણે છે કે તળાવોની શરૂઆત ક્યાંથી થઈ. આજે તમારી સામે આ એ કહાની છે જેને બનાસકાંઠાને તળાવોની ધરોહર આપી અને ભવિષ્ય માટે ખૂબ ઊંડું મૂલ્ય આપવાનું કામ કર્યું છે.
તો અમે તમને જણાવી દઈએ કે આ સૌ પ્રથમ પહેલ એ દાંતીવાડા તાલુકાના કેટલાક ગામોથી થઈ હતી, જેમાં રાણોલ, રતનપુર, સાતસણ, ગુંદરી અને જાત જેવા ગામોનો સમાવેશ થાય છે. આ ગામોના ખેડૂતોએ પોતપોતાના ટ્રેક્ટરોની મદદથી આ પહેલ કરી હતી અને ખાસ કરીને રાણોલ ગામે આવેલા રાણીટૂંક પહાડના નીચાણવાળા વિસ્તારમાં સૌપ્રથમ તળાવ નિર્માણનું કાર્ય શરૂ થયું હતું.
કે ઠેઠથી પાણીની સમસ્યા અમારે હતી જ. શિયાળામાં થોડું ઘણું પાણી હેડતું, વરસાદ સારો હોય તો, ઉનાળા તો કોરું કટ. મારી ઓભરેણનો છે એટલેથી મને આજ સાઠ વર્ષ થયા છે, એટલેથી મને જ્યાર યાદ છે ત્યારથી આ પાણીનો પ્રશ્ન છે જ. તો અમે બધા એકવાર મંદિરમાં ભેળા થયા હતા ગોમના. એ વખતે અમે વિચાર કરેલો કે આપણે એક તળાવ બનાવવું છે. તો એ ધોરણ ભાખરો રણીટૂંકનું તળાવ છે, અહીંયા મળે છે, એટલે કે ઓછા ખર્ચા આપણા એક તળાવ બની જાય. એના બદલે અમે વિચાર કર્યો, પણ આપણે ફોરેસ્ટમાં હતું હતું તળાવ, એટલે અમે બધાને વિચાર કર્યો હેડ આપણે સાહેબ પીજે સાહેબ જોડે જતા આવા અને એનું માર્ગદર્શન લઈને પછી આગળ કામ કરા. તો અમે સાહેબ જોડે ગયા.
બીજે દાડે સાહેબ આવ્યા, બધું નિરીક્ષણ કર્યું, એને જોયું કે તમે રાઈટ છો અને આ તળાવ કરવા જેવું છે અને હું પૂરેપૂરો સહયોગ આપ્યો. બીજી વખત આખી ફોરેસ્ટની ટીમ હાથે લઈને આવ્યા, ડીએફઓ સાહેબને બધા હાથે એમને બધી મંજૂરી આ લાવી દીધી અને તળાવનું કામ ધમધમાટ ચાલુ કરી દીધું અને તળાવ બનાવીને એટલેથી આ શરૂઆતથી તળાવની. બીજા એના પાસે તો ઘણા તળાવ બન્યા.
ખેડૂતોએ ન કોઈની રાહ જોઈ કે ન કોઈની પાસે કાંઈ માંગ્યું, માત્ર દ્રઢ ઈરાદે નક્કી કર્યું કે હવેથી પાણી માટે રાહ નહીં જોઈએ, તળાવો ઊંડા કરીને પાણી એકઠું કરીશું. અને પછી શું, લાંબા સમયની મહેનત થકી મોટા મોટા તળાવો નિર્માણ થઈ ગયા અને આ પહેલ જોઈ બનાસકાંઠા જિલ્લાનું મોટામાં મોટું સહકારી માળખું એટલે કે બનાસ ડેરી ખેડૂતોના પડખે આવી ઊભી રહી. પછી તો વાત જ શું કરવી, એક બાદ એક તળાવોનું નિર્માણ કાર્ય જોરશોરથી શરૂ થવા લાગ્યું અને બાદમાં આ કાર્યોથી મોદી સરકાર પણ પ્રભાવિત થાય છે. જે બાદ આ કાર્ય માત્ર એક ગામ કે એક તાલુકાની હદમાં ન રહ્યું, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આ અભિયાન એક મહાઅભિયાન બની વ્યાપી ચૂકે છે. જે વિસ્તારમાં તળાવોની શરૂઆત થઈ તે વિસ્તારના સહકારી આગેવાનને મળીએ, કેટલાક સવાલોના જવાબ મેળવીએ. આ છે ભારતીય જનતા પાર્ટી તેમજ વિસ્તારના સહકારી આગેવાન નટુભાઈ ચૌધરી.
તળાવોને લઈ છેલ્લા દાયકાઓથી પાણીની સમસ્યાને લઈ અને બાદમાં લોકભાગીદારીથી, એટલે કે લોકોની એક શરૂઆત થાય છે અને મોટું એક જળ અભિયાન થાય છે. તળાવોને લઈ દાંતીવાડા તાલુકાના સહકારી આગેવાનને કેટલાક પ્રશ્નો કરવા છે. સ્ક્રીન પર જેને જુઓ છો એ નટુભાઈ ચૌધરી છે. દાંતીવાડા વિસ્તારમાં તેમનું ખૂબ મોટું નામ છે. તળાવોને લઈ આપણે એમની જોડે આજના સંવાદમાં કેટલાક સવાલો કરવા છે. તળાવો, તળાવોની શરૂઆત અને ક્યાંથી શરૂઆત થાય છે અને કઈ રીતે સમગ્ર જિલ્લામાં એક મોટું અભિયાન થાય છે. શું ખરેખર જ્યારે શરૂઆત થઈ એમના વિસ્તારમાં ત્યારે આ વિસ્તારના ખેડૂતોએ અથવા તો આ વિસ્તારના આગેવાનોએ ક્યારે એવું વિચાર્યું હતું કે ભાઈ જે તમે તળાવોની નિર્માણની શરૂઆત કરો છો, તળાવોની શરૂઆત એ આગળ જતાં સમગ્ર બનાસકાંઠામાં એક ખૂબ મોટા અભિયાન તરીકે વ્યાપશે અને લોકોને એવું લાગશે કે ચોમાસું આવે છે ને આપણું તળાવ ભરાશે? આવા અનેક સવાલો સાથે નટુભાઈને મળવું છે. નટુભાઈ, વિસ્તારની અંદર પાણીની ખૂબ મોટી સમસ્યા છે અને આ બધી જ વસ્તુ મેં ખૂબ નજીકથી જોઈ છે અને તે પછી અમે એક નક્કી કર્યું હતું કે લોકો વચ્ચે તળાવોને લઈને ખાસ પહોંચવું છે અને તળાવોની પહેલની જ્યારે અમને ખબર પડી ત્યારે અમે જાણ્યું કે તળાવોની જે નિર્માણ થવાની પહેલ છે એ દાંતીવાડા તાલુકામાંથી થાય છે, એટલે કે તમારા વિસ્તારમાંથી થાય છે, એટલે અમે તમને મળવાનું નક્કી કર્યું છે. આ અનુસંધાને મારા આપને સહકારી આગેવાન તરીકે કેટલાક પ્રશ્નો છે, લોકોના પ્રતિનિધિ છો એટલે કેટલાક પ્રશ્નો પૂછવાની એક પ્રજાના પત્રકાર તરીકે હું મારી ફરજ સમજુ છું અને એવા જ આશય સાથે આજે મારે તમને મળવાનું થાય છે. આજની મુલાકાત દરમિયાન મારો પહેલો પ્રશ્ન આપને એ છે, તમારા વિસ્તારની અંદર જ્યારે આ તળાવોની પહેલ થાય છે ત્યારે સૌ પ્રથમ તમને ક્યાંથી માહિતી મળે છે કે દાંતીવાડા તાલુકાની અંદર આ જે ગામો છે એ ગામોની અંદર ખેડૂતોએ તળાવ ઊંડા કરવાનો પ્રારંભ કર્યો છે અથવા તો શરૂઆત કરી છે?
નમસ્કાર પ્રવીણભાઈ, પહેલાં તો હું આપનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આપણે જે આ ખેડૂતોનો જે પ્રશ્નો, જે મુખ્ય પ્રશ્ન એ પાણીનો, અને પાણીના પ્રશ્ન માટે આજે તમે જે ડિબેટ કરી છે એના માટે આપને ખૂબ ખૂબ ધન્યવાદ. મને જણાવતા આનંદ થાય કે લગભગ આજથી થોડાક વર્ષો અગાઉ બનાસ ડેરી દ્વારા આપણા બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ ગલબાભાઈ નાનજીભાઈ પટેલની જે એમનો જન્મ શતાબ્દીની સોમી જયંતિ ઉજવતા હતા, એ વખતે આપણા બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ સાહેબે દાંતીવાડા તાલુકાના રાણોલ ગામથી ઓઢવા ગામ સુધી એક પદયાત્રાનું આયોજન કર્યું હતું. અને એ આ કાર્યક્રમના આયોજનના ભાગરૂપે આગળના દિવસે અમે જ્યારે રાણોલ ગામે ગયા ત્યારે ગામ એ કાર્યક્રમના આયોજનમાં ભેગા થયેલા બધા આગેવાનો હતા. એ વખતે આ વિષયની એક ચર્ચા થતી હતી કે અમારા ગામની અંદર રાણીટોપ પર્વત અને એ પર્વતથી બાજુથી જે આવતા બધા ઝરણાઓ છે અને ત્યાં આગળ નીચે તળેટીમાં સરસ મજાના તળાવો બને એમ છે, તો આ જો તળાવો બનવામાં આવે તો આ વિસ્તારની અંદર ભૂગર્ભમાં પાણીના તળ ઊંચા લાવી શકાય. પણ એમના મનમાં એક પ્રશ્ન મૂંઝવતો હતો, એ હતો જંગલ વિસ્તારનો પ્રશ્ન અને બાકીના નાના મોટા જે વિષયો હતા એ વિષયથી એ લોકોએ અમને વાકેફ કર્યા. આ વિષય અમે આદરણીય પીજે સાહેબ અને આદરણીય શંકરભાઈ સાહેબ પાસે લઈ ગયા, ગામના લોકો પણ આવ્યા, જંગલ વિસ્તારના જે અધિકારીશ્રીઓ હતા એમને પણ સ્થળ ઉપર લાવ્યા, એમનો પણ સહયોગ લીધો અને બધાના સહિયારા સહયોગથી એ દાંતીવાડા તાલુકાના રાણોલ ગામથી સૌ પ્રથમ લોક ભાગીદારીથી તળાવ બનવા માટેનું જે અભિયાન હતું એ ચાલુ થયું છે.
નટુભાઈ, જ્યારે ખેડૂતો પોતાની જાતે ટ્રેક્ટરો અને પોતાના ખર્ચે તળાવ ઊંડા કરવા લાગ્યા ત્યારે સહકારી કોઈ સંસ્થાની આ કામમાં ભૂમિકા રહી ખરા? તમે આ કામમાં સહભાગી મતલબ કેવી રીતે બન્યા છો?
પ્રવીણભાઈ, ગલબા કાકાની જે સ્વામી જન્મ શતાબ્દીનો કાર્યક્રમ પગપાળા રાણોલથી ઓઢવા ગામે હતો, એ વખતે આપણા બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને આજના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ વિઝનરી આગેવાન આદરણીય શંકરભાઈ સાહેબ પણ ત્યાં આગળ પ્રત્યક્ષ આવેલા હતા. અને એ વખતે ત્યાંના સ્થાનિક ખેડૂત આગેવાનોએ આ વાત એમના સમક્ષમાં પણ મૂકી કે અમે અમારા ગામની અંદર એક તળાવ સો ટકા લોકભાગીદારીથી અહીંયા બનાવી રહ્યા છીએ. ત્યારે શંકરભાઈ સાહેબે પણ આ વાતને ખૂબ જ બિરદાવી અને એમણે એ દિવસથી નક્કી કર્યું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર લોકભાગીદારીથી એ તળાવો નિર્માણ માટેનું કામ કરવું છે અને એ રીતે પછી બનાસ ડેરી આ જળ સંચયના કામની અંદર આની અંદર જોડાણી.
આ પહેલથી લોકોને કેવી પ્રેરણા મળી અને શું શરૂઆતમાં વિચાર્યું હતું તમે અથવા તો લોકોએ કે આ કામ જિલ્લાવ્યાપી અભિયાન બની જશે?
પ્રવીણભાઈ, તળાવ બનાવવાનું કામ આમ તો મુખ્યત્વે સરકારનું હોય છે, પણ આ વિસ્તારની અંદર જે પાણીની ચિંતા હતી ખેડૂતોને, આગેવાનોને ચિંતા હતી અને પાણીનું મહત્ત્વ ખેડૂતોને સમજાણું ત્યારે એમણે જ નક્કી કર્યું કે જે નીમથેલા તળાવો ના હોય, નીમથેલા તળાવ એ ગામના ગામતરની આજુબાજુ હોય તો એ નીમથેલા તળાવ તો સરકાર ઊંડા કરે જ, એને બનાવે જ, પરંતુ બાકીના સીમની અંદર જે વેળાઓ આવતા હોય, પર્વત જે વિસ્તારમાં જે વેળાઓ આવતા હોય કે બાકીની જગ્યાએ જે વેળાઓ આવતા હોય, જ્યાં પાણીની સારી એવી આવક હોય એ જગ્યાએ જો તળાવ બનાવવામાં આવે તો પાણીનો જળ સંચયનો ખૂબ મોટો ફાયદો થઈ શકે. અને એના માટે થઈ અને દાંતીવાડા તાલુકામાં એ રાણોલ, રતનપુર, રાણોલની અંદર તો પાંચેક જેટલા મોટા તળાવો બન્યા, રતનપુરની અંદર તળાવ બન્યા, પછી સાતસણની અંદર બે તળાવ, ગુંદરીની અંદર તળાવ. આ શરૂઆતના તબક્કે જે ખેડૂતોએ જાતે જ ઉપાડેલું આ ભગીરથ કામ અને એની અંદર બનાસ ડેરીએ જે નિર્ણય કર્યો કે ભાઈ આ જળ સંચયના કામની અંદર એ મશીનરી જે છે એ બનાસ ડેરી આપશે અને એની અંદર જે ડીઝલ ભરાવાની વ્યવસ્થા છે એ ગામના જે તે ગામના ખેડૂતો એ ગામ લોકોને ભેગા કરી અને ફાળો આપી અને એની અંદર ડીઝલ ભરાવાની વ્યવસ્થા કરે. તો આવી રીતના જે સીમના તળાવો છે, જે મોટા મોટા તળાવો છે એ નિર્માણ કરવા માટેનું કામ, પ્રવીણભાઈ, આ તળાવો માત્ર રેકર્ડ ઉપર હોય કે અસ્તિત્વમાં એવું નહીં, પણ જો આગળ બિલકુલ તળાવો હતા જ નહીં, વેળાઓ હતા, જો પાણીની સારી એવી આવક હતી, તો નવા તળાવો બનવાનું કામ એ લોકભાગીદારીથી અને બનાસ ડેરીના માધ્યમથી આપણે ખૂબ સારા કામો કરી શક્યા છીએ.
નટુભાઈ, આ મહાઅભિયાન દરમિયાન કેટલા તળાવો બન્યા છે અને તેનો સીધો લાભ કઈ રીતે ખેડૂતો સુધી પહોંચ્યો છે? શું જુઓ છો આ રીતે કે જે તળાવો બન્યા છે એનાથી વિસ્તારની અંદર ભૂગર્ભ જળને લઈ ખેડૂતોને કેટલો ફાયદો છે?
પ્રવીણભાઈ, આમ જોવા જઈએ બે ચાર વર્ષ અગાઉ આ વિસ્તારની અંદર દાંતીવાડા તાલુકાના જે દાંતીવાડા ડેમથી ઉપરના વિસ્તારના જે ગામડાઓ છે ત્યાં આગળ ઉનાળામાં તો પિયત માટેની વાત જ છોડો, શિયાળાની અંદર પણ એમના પશુઓને બચાવવા માટે જે લીલો ઘાસચારો હતો એ પણ કરવો મુશ્કેલ હતો. લોક ભાગીદારીથી જે તળાવોના નિર્માણ કર્યા એનાથી છેલ્લા બે ત્રણ વર્ષની અંદર એ પાણી તળાવોમાં આવવાથી અને રિચાર્જ થવાથી આજે છેલ્લા બે વર્ષથી એ ખેડૂતો શિયાળામાં પોતાનો પાક લઈ રહ્યા છે અને ઉનાળાની અંદર પણ પોતાના પશુઓ નભી શકે એવો લીલો ઘાસચારો પણ આપણે જોઈ શકીએ છીએ. આ વખતના ઉનાળાની અંદર ઘણા બધા ખેડૂતોને અમારે મળવાનું થયું ત્યારે એ ગર્વભેર કહે છે કે ભાઈ તળાવ બનવાના કારણે આજે ઉનાળાની અંદર જે લીલો ઘાસચારો હતો એ ખૂબ મોટા પ્રમાણમાં લઈ શક્યા. તળાવો બનવાથી એ જળ સંચય થવાથી પાણીના તળ ઊંચા આવવાથી ખેડૂતો પોતાના ખેતરની અંદર એ લીલો ઘાસચારો ઉગાડ્યો એના માટે થઈ અને પોતે આર્થિક રીતે પણ સમૃદ્ધ થયા એવું આપણે જોઈ શકીએ છીએ.
નટુભાઈ, તમે જે રીતે અગાઉ તમારા એક જવાબની અંદર કીધું છે કે તળાવ બનાવવા એ સરકારનું કામ છે, તો જ્યારે તમે આ તળાવોની શરૂઆત દાંતીવાડા તાલુકામાંથી થાય છે અને આ કાર્ય સરકાર સુધી કેવી રીતે પહોંચી ગયું અને રાજ્ય કે કેન્દ્ર સરકાર દ્વારા અત્યાર સુધીમાં શું માન્યતા કે સહકાર મળ્યો છે? જે તે સમયે તમે આ શરૂઆત કરી છે ત્યારની વાત કરીએ છીએ, ખેડૂતોને કેવા પ્રકારનો સહકાર મળ્યો છે?
પ્રવીણભાઈ, અહીંયા દાંતીવાડાની અંદર જ્યારે આવા નવા તળાવો નિર્માણ કરવા માટેનું કામ ચાલતું હતું એ વખતે સરકારના પણ વિવિધ મંત્રીશ્રીઓ, જિલ્લાના કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, અનેક અધિકારીશ્રીઓ, ઇરિગેશન ડિપાર્ટમેન્ટના પણ અધિકારીઓ આ તળાવનું નિરીક્ષણ કરીને ગયા છે અહીંયા. એમણે પણ ખૂબ બનાસ ડેરી અને સ્થાનિક ખેડૂતો જે લોક ભાગીદારી જે તળાવની અંદર જોડાણા એવા સૌ આગેવાનોને પણ ખૂબ એમને બિરદાવ્યા હતા. અને સરકારશ્રી દ્વારા પણ જે નિયમ થયેલા તળાવો છે એને ઊંડા કરવા માટેનું કામ પણ સુજલામ સુફલામ જળ અભિયાન થકી ખૂબ સારા પ્રમાણમાં સરકારશ્રી દ્વારા પણ કામગીરી થઈ રહી છે. પણ જે લો જે તળાવો નિયમ નથી અને જ્યાં પાણીની સારી એવી આવકો હતી ત્યાં આગળ આ તળાવો બનાસ ડેરીના માધ્યમથી એ ખૂબ સારી રીતે આપણે બનાવી શક્યા, એનો આ સૌ ખેડૂતોને ગર્વ છે.
નટુભાઈ, તળાવ ઊંડા કરવાના અભિયાનથી જમીની પાણી સ્તરની જો આપણે વાત કરીએ તો કેટલી એની ઉપર હકારાત્મક અસર થઈ છે અને શું આના કોઈ ડેટા કે સર્વે તમે જાણો છો અથવા ઉપલબ્ધ છે એવું કંઈ?
કોઈ કામ એ સરકાર દ્વારા સો ટકાથી કરવામાં આવતું હોય અને એક કામ એ લોક ભાગીદારીથી થતું હોય તો એની અંદર એ લોકો, ખેડૂતો, તેના સ્થાનિક લોકો પણ એવું સમજે કે આ કામ મારું છે, કારણ કે એ લોક ભાગીદારીથી એમનો હિસ્સો પણ એની અંદર હોય છે. આપ પણ જોઈ શકો છો, આપ પણ આજુબાજુના ગામડાઓમાંથી ખેડૂતોના આના માટેના અભિપ્રાયો મેળવી શકો છો કે તળાવો બન્યા એના માટે થઈ અને આજે સારા એવો ફાયદો એ ભૂગર્ભની અંદર આજે થઈ રહ્યો છે. અને ખાસ કરીને આ વિસ્તાર એ પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલો છે, એટલે જ્યારે આપણે ખેતી અને પશુપાલનને ટકાવીએ છીએ તો પાણી રિચાર્જ કરવા સિવાય, એટલે કે વરસાદનું જે પાણી આવે છે એને રોકી અને જમીનમાં ઉતારવા સિવાય બીજો કોઈ વિકલ્પ અહીંયા દેખાતો નથી.
એક પ્રકારે ખેડૂતોએ પરસ્પર એકબીજાને સહભાગી થઈ અને આ તળાવોનું શરૂઆત કરી છે, એટલે આપણે એક પ્રકારે સહકારી મોડલ તરીકે આને કહી શકીએ. આ સહકારી મોડલને તમે આવનારા સમયમાં કઈ રીતે હજુ વધુ મજબૂત બનાવવા ઈચ્છો છો કે કઈ રીતે અથવા તો કઈ દિશામાં હજુ વધુ કામ થાય તો આને હજુ વધુ મજબૂત અથવા તો સફળ બનાવી શકાય છે?
એક જન ભાગીદારી તરીકે, જન આંદોલન તરીકે આ કામને બનાસકાંઠા જિલ્લાએ ઉપાડ્યું છે. તમામ ખેડૂતોએ પણ આને ખૂબ સહકાર આપ્યો છે અને તમામ બાબતોની અંદર આની અંદર ભૂગર્ભનું પાણી, વરસાદનું પાણી રિચાર્જ કરવા માટે તમામ ખેડૂતો ખૂબ ઉત્સાહ છે, ઉત્સાહ બતાવી રહ્યા છે. અને હાલમાં પણ ચાલુ સિઝનમાં સારો એવો વરસાદ આજે અષાઢ મહિનાની અંદર કુદરતે પણ આની અંદર સહયોગ આપ્યો છે અને સારો વરસાદ થયો છે. મારી સૌ ખેડૂત મિત્રોને વિનંતી છે, આપણા જિલ્લામાં ને આપણા તાલુકાની અંદર ખેડૂતો ખેતરોમાં વસવાટ કરે છે ત્યારે એમના ઢોરના ઢાળિયા હોય કે આપણા રહેતા મકાન હોય, એ મકાનનું બધું જ પાણી જો ભેગું કરી અને બોરની અંદર ઉતારવામાં આવે અથવા કૂવામાં ઉતારવામાં આવે તો જળ સંચયનું એક ખૂબ મોટું કામ આ આપણે કરી શકીએ એમ છીએ.
નટુભાઈ, આપ સ્થાનિક વિસ્તારના આગેવાન છો. વિસ્તારમાં છેલ્લા અનેક વર્ષોથી ભૂગર્ભ જળને લઈ મોટી અછત છે. શું લોકો એવી અપેક્ષા રાખી શકે કે આ જે તળાવો નિર્માણ થયા છે એ આવનારા સમયમાં નર્મદાના પાણીથી ભરાશે?
પ્રવીણભાઈ, આ આપનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે.
ખેડૂતોએ લોકભાગીદારીથી તળાવો બનાવ્યા અને સ્વાભાવિક છે, દરેક ખેડૂત અને વિસ્તારની અંદર દરેકની એવી અપેક્ષા હોય કે સરકાર દ્વારા આ તળાવો પાણીથી ભરાય. બધા જ આગેવાનો, આદરણીય શંકરભાઈ સાહેબ, આદરણીય પીજે સાહેબ, સ્થાનિક સૌ ધારાસભ્યશ્રીઓ અને બધા જ પોલિટિકલી આગેવાનો, તમામ પક્ષોના આગેવાનો, એ બધાએ સામૂહિક પોતાની બધાની રજૂઆત એવી જ છે કે દાંતીવાડા વિસ્તારની અંદર, દાંતીવાડા ડેમથી ઉપરના વિસ્તારની અંદર જે રાજસ્થાનની બોર્ડરના જે ગામડાઓ છે, પાથાવાડા વિસ્તારના જે ગામડાઓ છે, એ ગામડાઓનો પાણી તળાવો એ પાણીથી ચોમાસા દરમિયાન એક બે વાર જો અહીંયા ભરી દેવામાં આવે તો આ ભૂગર્ભ એવું છે કે એની અંદર એક વર્ષ પાણી ચાલે એટલું પાણી મળી શકે એમ છે. અમે બધા આગેવાનોએ જઈ અને સામૂહિક આની રજૂઆત સરકારશ્રીમાં કરેલી છે. સરકારશ્રીએ પણ આ વાતને ખૂબ ગંભીરતાથી લીધી છે કે ખેડૂતોએ જો આટલા સારા તળાવો લોકભાગીદારીથી બનાવ્યા હોય તો એને ભરવા માટેની પણ વ્યવસ્થા થાય. એના માટે થઈ અને એક દાંતીવાડાની સીપુ ડેમને બંનેને લિંક કરવાની યોજના પણ સરકારે વિચારણાહીન છે. અને બીજી જે યોજના છે, દાંતીવાડા ડેમની અંદરથી એ લિફ્ટ કરી અને અહીંયા ભીલડા સુધીના ગામના જે વચ્ચે આવતા જે તળાવો છે એ તળાવોને ભરવા માટેનું પણ સરકારની અંદર આ વિષય વિચારાધીન છે. બીજું એક, ત્યાં આગળ જે આપણે સીપુની અંદર જે નર્મદા પાઇપલાઇન જે આવેલી છે એ પાઇપલાઇનને લંબાવી અને ભાડોતરા અને સાતસણ ગુંદરી સુધીના જે તળાવો છે એ ગામ સુધી પાઇપલાઇન લંબાવી અને બંને બાજુના જે ગામડાના તળાવો છે એ પણ પાણીથી ભરાય એના માટે સૌ આગેવાનોનો ખૂબ સારો સહયોગ છે. અને ચોક્કસ મને પણ વિશ્વાસ છે કે આ કામ એ સરકાર આને અમલીકરણ કરશે અને આવનાર સમયની અંદર એ તળાવો પણ પાણીથી ભરાય તો આ વિસ્તારનો ખેડૂત સુખી અને સમૃદ્ધ બનશે.
નટુભાઈ, આજના સંવાદ દરમિયાન મારો આપણે આ છેલ્લો સવાલ છે. છેલ્લા સવાલની અંદર કદાચ મને એવો ભરોસો છે કે લોકો મારા વિડીયો જોયા બાદ અથવા વિડીયો નિહાળ્યા પછી કેટલાક લોકો કોમેન્ટો કરશે, પરંતુ મારું જાયજ છે કે હું તમને આ પ્રશ્ન પૂછું, કારણ કે આપણે વાત કરી રહ્યા છીએ તળાવોની, તળાવોને લઈ અને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોને ફાયદો થવાનો છે એ દિશામાં કરેલી કામગીરી ઉપર વાત કરીએ છીએ. અને તળાવો પણ સીધી લીટીમાં જો વાત કરીએ તો પાણીને લઈ અને પાણીની સમસ્યા સામે એક બેનિફિટવાળી એક ભૂમિકામાં છે. તો એના માટે જ એક પ્રશ્ન છે, તળાવો જળ સંગ્રહ માટે છે અને તેના દ્વારા તો જમીનમાં પાણી રિચાર્જ થાય જ છે, તો પછી લોકો એમ કહે છે કે બનાસ ડેરીએ સોસ કૂવાનું શું કામ કર્યું છે, કામ શોખથી કર્યું છે? શું ખરેખર એ તળાવો ઓછા પડતા હતા કે પછી આ કંઈ જુદું વિચાર અને બનાસ ડેરી આ સોસ કૂવા બનાવવાનું નિર્માણ કર્યું છે?
વાત એમ છે કે બે હજાર સત્તરના પૂર પછી જે વરસાદ આવ્યો એ વરસાદ તૂટક તૂટક વરસાદ આવ્યો. દર વર્ષે વરસાદના આંકડા જોઈએ સરેરાશ તો સિઝનનો સારો એવો વરસાદ ગણી શકાય, પરંતુ એ વરસાદનું પાણી એ તળાવ સુધી પહોંચે અને વરસાદ બંધ થઈ જાય એટલે તળાવ સુધી પહોંચે પૂરતું પાણી આવે નહીં અને જમીનમાં રિચાર્જ થાય નહીં. બનાસ ડેરીએ જે આ સોસ કૂવાનો વિષય મૂક્યો એ આપણા ભારત સરકારના જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, અને આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ અને વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain programme, કે દરેક ખેતરનું પાણી એ ખેતરની અંદર આપણે એને જમીનમાં ઉતારવા માટેનું કામ હાથ ઉપર લઈએ, અને આ કામ સ્વયં લોકોએ ઉપાડી દીધેલું કામ છે. પ્રવીણભાઈ, બનાસ ડેરીએ આને એક દિશા નિર્દેશ આપ્યો છે કે બનાસ ડેરી આની અંદર જોડાશે, પણ લોકો આની અંદર જોડાય. મેં તમને વાત કરી એમ જે રીતે તળાવો બનાવવા માટે જે લોકો સ્વયંભૂ જોડાણા હતા, એ જ રીતે આ સોસ કુવા બનાવવાની અંદર પણ ખેડૂતો એ સ્વયં આની અંદર જોડાણા. ખૂબ સારા પ્રમાણની અંદર સોસ કુવા પણ બન્યા અને દરેક ખેતરનું આ પ્રવીણભાઈ, એક ગામની અંદર પચીસ પચાસ કે સો સોસ કુવા બનાવવાથી સો ટકા રિઝલ્ટ મળી જાય એવું ના હોય, પણ દરેક ખેડૂત જ્યારે આનું મહત્વ સમજશે અને દરેક ખેતરની અંદર જ્યાં આગળ પણ ઢાળ ઢાળ પડતો છે, જ્યાં પાણી ભેગું થતું છે, એ ખૂણાની અંદર ચાર બાય ચાર અને છ ફૂટ ઊંડો, પણ હું એવું કહું છું કે દસ ફૂટ ઊંડો જો કૂવો બનાવવામાં આવે તો આની અંદર એ ખેતરનું પાણી બધું જ એ જલ્દીથી એની અંદર ઉતરી જશે. ખેડૂતને પણ ચોમાસા દરમિયાન એની અંદર કોઈ પાક વાયેલો હશે, બાજરી હોય, મગફળી હોય કે અન્ય પાક હોય, તો એ એ ખેતર પણ જલ્દી વરાપી જશે, તો એ પાકને પણ નુકસાન નહીં થાય અને દરેક ખેતરનું પાણી જો ભૂગર્ભમાં જશે તો એના તળ પણ આવનાર સમયની અંદર ઊંચા આવશે. એટલે ખૂબ સારું કામ એ એમના દ્વારા કરવામાં આવ્યું છે અને મને જણાવતા આનંદ થાય કે આજે કેચ the rain programme ચાલે છે એની અંદર પણ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય કીર્તિસિંહ વાઘેલાએ એક જિલ્લાના આના ઇન્ચાર્જ તરીકે મને જવાબદારી આપેલી છે. એટલે મારી પણ એક જવાબદારી થાય કે આ કામ પણ આપણા બનાસકાંઠા જિલ્લાના સૌ ખેડૂતો હાથ ઉપર લે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ આને હાથ ઉપર લઈ અને આ જે વરસાદની સિઝન હજુ બાકી છે ત્યારે આપણે દરેક ખેડૂતોને આની અંદર જોડીએ, એમને માર્ગદર્શન આપીએ, એમનું પ્રોત્સાહન પૂરું પાડીએ અને ખેત તલાવડી છે, કુવા રિચાર્જ છે, બોર રિચાર્જ છે, આવા નાના નાના સ્ટ્રક્ચરો, સોસ કુવા છે, આ બનાવી અને જે વરસાદનો પ્રભુ ભગવાન દ્વારા જે આપેલો પાણીરૂપી જે પ્રસાદ છે એને આપણે જમીનમાં ઉતારીશું તો આવનાર સમયની અંદર આ પાણીના કામ રિચાર્જ કરવાના કામથી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હરિયાળી આપણે જોઈ શકીશું.
નટુભાઈ, આજના અમારા વિશેષ સંવાદમાં આપે જે સમય આપ્યો છે એની માટે હું આપનો આભાર વ્યક્ત કરું છું. તમે જે પ્રમાણે નટુભાઈને અમે કરેલા અનેક સવાલોના જવાબ સાંભળ્યા છે, જે પણ છે એ દાંતીવાડા પરિસ્થિતિની વાત કરી છે, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જો વાત કરીએ તો છેલ્લા અનેક દાયકાઓથી ભૂગર્ભ જળની સામે ઝઝૂમી રહેલા આ બનાસકાંઠાના લોકોએ ખરેખર પાણીને લઈ ખૂબ ગંભીર બન્યા છે. એની અંદર અલગ અલગ આવડતો પ્રમાણે અને સાથે સાથે સરકાર પણ આ બાબતમાં ખૂબ જોડાઈ છે. એ પછી જૂના બોરવેલ રિચાર્જ કરવાની વાત હોય, ગામની અંદર પણ એક જગ્યાએ જે પાણીનું વેણ હોય એને પણ ચેક ડેમ થ્રુ પાણી જમીનમાં ઉતારવું, એમ કેમ અનેક પ્રકારે આવા અનેક કાર્યો થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે બનાસકાંઠાને આ બધી જ બાબતોથી જેટલી પણ રાહત થાય પણ પાણીને લઈ રાહત થશે એવું સંપૂર્ણપણે એવું લાગે છે કે કામ પૂરજોશમાં બનાસકાંઠાની અંદર ભૂગર્ભ જળને લઈ જોવા મળે છે.
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સરકાર અને બનાસ ડેરી થકી લગભગ ત્રણસો ઓગણીસ મોટા તળાવો નિર્માણ કરવામાં આવ્યા છે અને જે ચોમાસામાં સારો વરસાદ થતાની સાથે પાણીથી છલોછલ થયેલા જોવા મળે છે.
આજ માટે આટલું. ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. અત્યારે રજા આપશો. નમસ્તે.